શીતળા માની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે શીતળા સાતમની વાર્તા સાંભળવાના છીએ અને આ વ્રત કેવી રીતે કરવું અને વાર્તાની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, શ્રાવણ મહિનાના સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. જ્યારે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું અને એ દિવસે ચૂલો સળગાવવો નહીં અને ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે સાંભળીએ શીતળામાની વાર્તા. એક ગામમાં દેરાણી જેઠાણી રહેતા હતા. જ્યારે બંને વહુઓ દેવના દીધેલા દીકરાને એક એક દીકરા હતા. જ્યારે મોટી વહુ ખૂબ જ ઈર્ષ્યાખોર હતી, જ્યારે નાની વહુ ભલી અને ભોળી હતી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો, જ્યારે સાસુએ નાની વહુને રાંધવા બેસાડી અને નાની વહુ મધરાત સુધી રાંધતી હતી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા લાગ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકને લીધે જોત જોતમાં ઊંઘી ગઈ. જ્યારે ચૂલો સળગતો હતો અને પછી મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આ શું, શીતળામાના શરીરે ઠંડક લાગવાને બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈને નાની વહુને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. જ્યારે નાની વહુ સોધાર આંસુએ રડવા લાગી અને તેને ખ્યાલ આવી ગયો કે શીતળામાએ શાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વના આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈ કગરજે, માં સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડીઓ તેને જોવામાં આવી. બંને તલાવડી પાણીથી ચલોચલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષી કોઈ તલાવડીનું પાણી પીતું ન હતું અને જો પીવે તો તાત્કાલિક તે મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે મારા શાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે અને તેને સજીવન કરવા જાઉં છું. તલાવડીએ કહ્યું, બહેન, એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુ પામે છે? તું અમારા આ પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે ને. નાની વહુ ડોકું હલાવી આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટડીના પટ લટકતા હતા અને તેઓ હંમેશા લડતા હતા. જ્યારે નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે?
મારા શાપનું નિવારણ કરવા શીતળામાં પાસે જાઉં છું. વહુએ એવું કહ્યું. જ્યારે આખલાએ કહ્યું, અમે એવા તે શે પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ? તું અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે ને. જ્યારે નાની વહુ તેમને હા કહી ત્યાંથી આગળ આવી. થોડે દૂર ગયા પછી જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના જીંતરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. વહુને જોઈ ડોશીમાં બોલ્યા, અલીબાઈ, જરા મારું માથું જોઈ આપને, મને માથામાં ખૂબ જ ખંજવાળ આવે છે. વહુ દયાળુ હતી. તેને શીતળામાં પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના દીકરાને ડોશીમાના ખોળામાં મૂકી તેની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાના ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થયો. વહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીમાં પોતે બીજું કોઈ નહીં પણ ખરેખર આ શીતળામાં છે. તેમના પગે પડી ગઈ. ત્યારબાદ વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછતા શીતળામાં બોલ્યા, બેટી, તેઓ પૂર્વજન્મમાં બંને શોક્યા અને રોજ ઝઘડિયા કરતા હતા. કોઈની શાક સાસ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એમનું પાણી પીજે એટલે તેમનો પાપનો નાશ થશે. અને નાની વહુએ આખલાનો પાપનો શાપનો નિવારણ માટે પૂછ્યું. તેના જવાબમાં શીતળામાં બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં તે બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષ્યાળુ હતા કે કોઈને દળવા કે ખાંડવા દેતા નહોતા. આથી આ ભવે તેઓ આખલા બનીને તેમને કોટે ઘંટડીના પળ બાંધીને લડ્યા કરે છે. તું એમના કોટેથી ઘંટડીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. જ્યારે નાની વહુ ખુશ થતી આગળ જતી અને શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી. રસ્તામાં તેને બે પેલા આખલા મળ્યા અને વહુએ તેમને કોડે ડોકેથી ઘંટડીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી અને એમના શાપનું નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. તરત જ બધા પાણી પીવા લાગ્યા અને તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખૂબ જ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી પહોંચી. જ્યારે સાસુમાએ છોકરો જીવતો જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા, પણ જેઠાણીથી ઈર્ષ્યાથી બળીને રાખ થઈ ગઈ. જેઠાણીથી આ બધું જોવાનું નહીં. જ્યારે બીજા વર્ષે શ્રાવણ માસમાં રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને પણ એમ થયું કે લાવને હું પણ દેરાણીની જેમ કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. એ તો રાત્રે સૂતલો સળગાવતો રાખીને સૂઈ ગઈ. જ્યારે મધરાત થતા શીતળામાં ફરતા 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 ત્યાં આવી પહોંચ્યા અને સુલામાં આળોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું અને એમણે ગુસ્સે થઈને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. જ્યારે બીજે દિવસે સવારે ઉઠીને જોયું તો જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની પેટે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તે ચાલતા ચાલતા તેમને બે તલાવડીઓએ પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકાવતા કહ્યું, તમારે ચી પંચાયત છે? જોતો નથી મારો દીકરો મરી ગયો છે, હું શીતળામાં પાસે જાઉં છું. તે તલાવડીએ કહ્યું, બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ દઈને ના કહી ત્યાંથી આગળ વધી. આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને પણ ના નશો કરી અને ના કહી દીધી. જ્યારે આગળ જતા બોરડીના ઝાડ નીચે ડોશીમાં સ્વરૂપે શીતળામાં જે માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કઈ તમારા જેવી નવરી નથી તે તમારું માથું ખંજવાળી આપું. જોતી નથી મારો છોકરો મરી ગયો છે? આમ છણકો કરીને ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલ ભટકી પણ ક્યાંય શીતળામાં તેમને મળ્યા જ નહીં. જ્યારે જંગલમાં ઝાડવે ઝાડવે ફરી વળી પણ જેઠાણીને ક્યાંય શીતળામાં જોવા ન મળ્યા. આથી રોતી કળકળતી છોકરાને મરેલો લઈને ઘેરે પાછી ફરી. ત્યાં દેરાણી જેઠાણી ને બંને અને સાસુ ત્યાં ઘરે જઈને રોકકળ ચાલુ કર્યો. હે શીતળામાં, આવ શું થયું? હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો. બોલો શીતળા માની જય.